હેલો, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ ગાય અને કાનુડાવાળી ડિઝાઇન, જે અગિયાર જીરો દલ મોતીમાંથી બનાવેલી છે. આમાં વચ્ચે કાનુડો છે, બે બાજુ ગાયું. આ તોરણની લંબાઈ છે બેતાલીસ ઇંચ, એટલે કે સાડા ત્રણ ફૂટ. આમાં આપણે અગિયાર જીરો દલ મોતી વાપરેલા છે. આવા તોરણ બનાવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો અને અમારી વેરાયટી સારી લાગી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. આ છે આજે આપણું ગાય અને કાનુડાવાળું તોરણ. આ અગિયાર જીરો દલ મોતીમાં બનાવેલું છે. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો અને અમારા તોરણ સારા લાગ્યા હોય તો શેર કરો અને આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. અમારી ઇન્સ્ટા આઈડી છે બાબલુભાઈ માલા, યુટ્યુબ ચેનલ છે બાબલુભાઈ માલા. તો આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો.